નસવાડી તાલુકાના કુપા ગામે આવેલી કુપ્પા જૂથ પાણી પુરવઠા યોજનાની ગુજરાત રાજ્યના સિંચાઈ મંત્રી ઈશ્વરભાઈ પટેલે આકસ્મિક મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મંત્રીએ આદિવાસી અને ડુંગરાળ વિસ્તારમાં રહેતા લોકોને વહેલી તકે શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ થાય તે માટે યોજનાનું કામ તાત્કાલિક પૂર્ણ કરવા સંબંધિત એજન્સી અને અધિકારીઓને કડક સૂચનાઓ આપી હતી. નસવાડી તથા કવાંટ તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલા કુલ 73 ગામોને પીવાનું પાણી પૂરું પાડવાના ઉદ્દેશથી રૂપિયા 91.10 કરોડના ખર્ચે કુપ્પા જૂથ પાણી પુરવઠા યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના દ્વારા અંતરિયાળ અને આદિવાસી વિસ્તારોમાં લાંબા સમયથી ચાલતી પીવાના પાણીની ગંભીર સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાનો હેતુ રાખવામાં આવ્યો છે. ઉપરાંત નર્મદા નદીમાંથી પાણી લિફ્ટ કરવા માટે જરૂરી ઇન્ટેક વેલની જે કામગીરી હજી પેન્ડિંગ છે તે પણ તાત્કાલિક પૂર્ણ કરવા અધિકારીઓને આદેશ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી તેમજ સ્થાનિક નેતા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ડુંગરાળ આદિવાસી વિસ્તારમાં પ્રથમ વખત રાજ્યના સિંચાઈ મંત્રી દ્વારા મુલાકાત લઈ લોકોને સુવિધા મળે તે માટે ગંભીરતા દાખવવામાં આવતા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીએ રાજ્ય સરકાર તથા મંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ યોજના પૂર્ણ થતાં નસવાડી અને કવાંટ તાલુકાના ડુંગરાળ વિસ્તારોમાં વસતા હજારો આદિવાસી પરિવારોને શુદ્ધ અને પૂરતું પીવાનું પાણી મળશે, જે વિસ્તારના વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થશે.
પાઇપો જે નવું.
બુસ્ટિંગ સ્ટેશન છે એ 125, આ 105નું લેવલ છે, આ 125 મીટર. બીજું બુસ્ટિંગ એ વચ્ચે થાય છે અને ત્રીજું અહીંયા આપણે અહીંયા છે હમણાં ડબ્બા પર. અહીંથી કુલ.
અહીં બતાવ્યું.
આ જગ્યાએ.
અને 242નું લેવલ જ્યાં આવે સાહેબ, પાણી ભરાય ત્યાં આગળ એપ્રોચ આવે સાહેબ. એટલે આપણને તે વખતે આ ડર હતું સાહેબ કે પાણી હતું, એટલે અમને અહીંયા આગળ એમને લોકેશન અમને બતાવ્યું.
આ લોકેશન બતાવ્યું.
હા, કે ભાઈ અહીંયા 300 મીટર તમારું થાય, આ તમને આપને કહું. એટલે સાહેબ એ ડેટા અમે આલ્યા 14-15 વર્ષના કે ભાઈ આ લેવલથી હજુ કોઈ દિવસ ઘટ્યું નથી. પણ ખોટા સાહેબ સી સાહેબને એવું હશે કે ના, કે ભવિષ્યમાં નર્મદા ડેમમાં પાણી ના હોય, ભવિષ્યમાં દુકાળ પડે, તો એ ગણતરીથી સાહેબ એમને શું કર્યું, પેલું જે લોકેશન ખરું સાહેબ,
હા, એ વાત એ બરાબર.
પેલું આ ટર્નિંગ પોઈન્ટ છે ને, આ આપેલું આ
જે પેલું માટીકામનું લોકેશન દેખાય ને સાહેબ, પેલું
માટી ટેકડી
આવું એ આ
જે આ ટેકરો
થઈ
ટેકરા વાળું
દેખાય ને સાહેબ, ત્યાંથી આગળ આપણે જવાનું સાહેબ.
અમે
આગળ.
તમારા ચશ્મા પડી ગયેલા નીચે. જયદીપ.
સાહેબ, આ ત્રણ આ આમની ગાડી લે છે એવું કે છે ને તમે?
હા, લઈ લો ને, આ કાઢીને સાહેબ.
આ અને આ લઈ લઈએ છે.
વ્યવસ્થિત કર. આવું બધું આવું ના ચાલે યાર.
ખુરશી કાઢો.
કરાવી લઈશું સાહેબ. આ તો કઈ ન્યાય છે સાહેબ કોન્ટ્રાક્ટરનો સાહેબ? અને સાહેબ ભાવ વધારો જ છે, બીજો કઈ નહીં,
હવે શું થાય? ચાલો હવે
તમારા વાળા કોઈ જોવા નહીં આવ્યું અહીંયા.
કોઈ નહીં સાહેબ.
કોઈ
જે તે સમયે જોવા આવ્યા હતા, જે તે સમયનું.
સાહેબ જે સમય ટેન્ડર, સાહેબ મારું તો એક જ કહેવું છે, 300 મીટરનું લોકેશન કર્યું હોય તો અમને લોકેશન ત્યાં કરવા દો, અથવા અમને નવી જગ્યાએ તમે ભાવ વધારવા લો. અથવા કુંવરજી બાવળિયા સાહેબે, ઋષિકેશભાઈ સાહેબે મિટિંગ કરી છે સાહેબ કે ભાઈ આ લોકોને મુક્ત કરી દો આ ટેન્ડરમાંથી, નવું ટેન્ડર કરો, હું મંજૂરી આલું. આજે સાહેબ એના 3 વર્ષ થઈ ગયા સાહેબ.
આજે ગુજરાત રાજ્યના સિંચાઈ મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ કુપ્પા યોજનાની નસવાડી તાલુકામાં આજે વહેલી સવારે મુલાકાત કરી, કુપ્પા યોજનાની કામગીરીની સમીક્ષા કરી અને ખૂટતી જે કંઈક સુવિધાઓ છે એ વહેલી પૂરી કરવાના અને એમને અધિકારીઓને સૂચના આપી છે. અને જે ઇન્ટેક વેલ છે પાણી ખેંચવાનો, એની પણ મુલાકાત લીધી અને એનું કામ પણ હવે પેન્ડિંગમાં છે, એ આ કામને પણ વહેલું પૂરું કરવાની સૂચના માન્ય મંત્રીશ્રીએ આપી છે. અને આ તબક્કે અમારે પહેલી વખત નસવાડીના ડુંગર વિસ્તારની અંદર પહેલી વખત કોઈ મંત્રી આવ્યા હોય તો તે આવા ઈશ્વરભાઈ પટેલ છે. અને એમનો પણ હું આભાર માનું છું કે આ મારા વિસ્તારની ખૂબ 71 ગામોની જે યોજના છે એ પાણી લોકોને વહેલું મળે એને માટે આવ્યા હતા અને એમને અધિકારીઓને સૂચના પણ આપી છે આ યોજનાનું કામ વહેલું પૂરું થાય અને જે કંઈ ક્ષતિઓ છે, જે કંઈ કામ કરવાનું બાકી છે એની પણ માન્ય મંત્રીશ્રીએ સૂચના આપી છે. એટલે આ તબક્કે હું ઈશ્વરભાઈ પટેલ સાહેબનો એક ધારાસભ્ય તરીકે મારા વિસ્તારમાં આવ્યા એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.